Doctor Babasaheb Ambedkar Open University.
સર્વેભ્યો નમો નમઃ. અહમ Doctor Payal Chavda, Assistant Professor Sanskrit, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીએ દ્વિતીય વર્ષ સંસ્કૃતના SKTM/SKTS બસો ત્રણ આર્ષ મહાકાવ્યોના વિભાગ એક રામાયણ સુંદરકાંડ નિયતાંશની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો ભણી રહ્યા છીએ એકમ બે રામાયણ સુંદરકાંડના સર્ગ તેરના નિયતાંશો. તો આપણે ગયા કક્ષાની અંદર વીસ શ્લોક સુધી જોયું હતું, એમનું અધ્યયન કર્યું હતું. આજે આપણે એકવીસમા શ્લોકથી અધ્યયન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે છેલ્લા વીસ શ્લોક સુધી હનુમાનજી જે છે એ અશોક વાટિકાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને માતા સીતાની જે અવસ્થા છે એને જોઈ રહ્યા છે કે કેવી રીતે માતા સીતા અશોક વાટિકાની અંદર પીડિત થઈ રહ્યા છે અને કેવી એની અવસ્થા થઈ રહી છે. તો એ આપણે વીસ શ્લોક સુધી જોયું. હવે એકવીસમા શ્લોકની અંદર આપણને કવિ કહી રહ્યા છે, વ્રીડિતામ દુઃખ સંતપ્તામ પરિમ્લાનામ તપસ્વિનીમ ગ્રહેણાંગારકેણૈવ પીડિતામિવ રોહિણામ. એકવીસમા શ્લોકની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને કવિ સમજાવી રહ્યા છે, જેનો અન્વય આપણે જોઈએ કે વ્રીડિતામ દુઃખ સંતપ્તામ પરિમ્લાનામ તપસ્વિનીમ અંગારકેણ ગ્રહેણ એવ પીડિતામ રોહિણીમ ઇવ સીતા દદર્શ. જેનો શબ્દાર્થ આપણે જોઈએ કે વ્રીડિતામ એટલે કે લજ્જા અનુભવતી, દુઃખ સંતપ્તામ એટલે કે દુઃખથી પીડાયેલી, પરિમ્લાનામ એટલે કે ફીકી પડી ગયેલી, તપસ્વીનીમ ઇત્યુક્તે બિચારી, અંગારકેણ એટલે કે મંગળથી. તો આ એમનો શબ્દાર્થ આપણે જોયો. એનો અર્થ જે છે, અનુવાદ જે છે એ આપણે જોઈએ તો અહીંયા કવિ કહી રહ્યા છે કે લજ્જા પામેલી તથા દુઃખથી સંતપ્ત, ફીકી પડેલી, બિચારી અને મંગળ ગ્રહ વડે પીડાયેલી એટલે કે રોહિણીના જેવી સીતાને જોઈ.
તો અહીંયા એનો અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો કે વીસમા શ્લોકની અંદર આપણે જોયું હતું કે કેવી રીતે હનુમાનજી જે છે એ અશોક વાટિકાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. એણે ત્યાંનો અશોક વાટિકાનું વર્ણન પણ આપણે જોયું. ત્યારબાદ માતા સીતાને કઈ રીતે ઓળખી શકે, તો એમના તેજથી, એમના રૂપથી, ભલે તેમણે આભૂષણો ધારણ કરેલા નથી, પરંતુ તેના તેજયુક્ત કાંતિયુક્ત જે અવસ્થા છે એ જોઈ અને એમને ખબર પડી કે આ ખરેખર માતા સીતા છે. તો અહીંયા પણ એ જ કહે છે કે લજ્જાથી એટલે કે લજ્જા પામેલા છે, દુઃખથી સંતપ્ત છે તથા ફીકી પડેલી એટલે કે ફીકા પડી ગયેલા છે માતા સીતા બિચારી અને મંગળ ગ્રહ વડે પીડાયેલી રોહિણી જેવી સીતાને જોઈ. જેવી રીતે મંગળ ગ્રહથી રોહિણી પીડાય છે એવી જ રીતે અહીંયા માતા સીતા જે છે એ દુઃખની અંદર પીડાઈ રહ્યા છે અને એમની અવસ્થા છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ કે જેવી રીતે કવિ આપણને સમજાવી રહ્યા છે કે ફીકી પડી ગયેલી છે. તો આવી રીતે એકવીસમા શ્લોકની અંદર માતા સીતાની અવસ્થા છે એ બતાવી રહ્યા છે કે કેવી રીતે દુઃખથી માતા સીતા જે છે એ પીડાઈ રહેલા છે. તો આવા સીતા માતાને હનુમાનજીએ જોયા. ત્યારબાદ બાવીસમા શ્લોકની અંદર આપણે જોઈએ કે અશ્રુપૂર્ણ મુખીમ દીનામ કૃષામન શશેન ચ શોક ધ્યાનમ ધ્યાન પરામ દીનામ નિત્યમ દુઃખ પરાયણામ. અન્વયની અંદર આપણે જોઈએ કે અશ્રુપૂર્ણ મુખીમ દીનામ અનશનેન કૃષામ શોક ધ્યાન પરામ દીનામ નિત્યમ દુઃખ પરાયણામ સીતામ દદર્શ. શબ્દાર્થની અંદર આપણે જોઈએ મિત્રો કે અશ્રુપૂર્ણ એટલે કે આંસુવાળા મુખવાળી, દીનામ એટલે કે બિચારી, ગરીબ, દીન એટલે કે બિચારી, અનસનેન કૃષામ ઉપવાસથી પાતળી, શોક ધ્યાન પરામ એટલે કે શોકના વિચારમાં મગ્ન તથા નિત્યમ દુઃખ પરાયણામ એટલે કે સતત દુઃખી જણાતી હતી. બરાબર? તો અહીંયા આપણે અનુવાદની અંદર આપણે જોઈએ કે અશ્રુપૂર્ણ મુખવાળી, ઉપવાસથી પાતળા શરીરવાળી, શોકના વિચારમાં મગ્ન અને સતત દુઃખી જણાતી હતી. આવા સીતા માતાને હનુમાનજી જોવે છે કે જેમનું મુખ છે એ કેવું છે, તો કે અશ્રુપૂર્ણ મુખવાળી. જ્યારથી રાવણ જે છે એ માતા સીતાને અપહરણ કરી અને અશોક વાટિકાની અંદર લઈ આવેલા છે ત્યારથી માતા સીતા છે ત્યાં ખૂબ જ દુઃખી છે. ફક્ત એક પ્રભુ શ્રી રામની રાહ પણ જોઈ રહેલા છે. તો એના વિચારોની અંદર, એના વિરહની અંદર અશ્રુપૂર્ણ મુખવાળી તથા ઉપવાસથી પાતળા શરીરવાળી, કે ત્યાં ભોજન જે છે એ પણ સારી રીતે નથી લઈ રહ્યા, એટલા માટે ઉપવાસના લીધે એમનું શરીર જે છે એ પણ પાતળું થઈ ગયેલું છે અને શોકના વિચારમાં મગ્ન એટલે કે દુઃખી થઈ રહ્યા છે. સતત દુઃખી થઈ રહેલા, વિચાર કરી રહેલા માતા સીતા જે છે એમને હનુમાનજીએ જોયા. ત્યારબાદ ત્રેવીસમા શ્લોકની અંદર વિદ્યાર્થી મિત્રો કવિ કહે છે કે પ્રિય જનમ પશ્યંતી પશ્યંતી રાક્ષસી ગણમ સ્વગણેન મૃગીમ હીના સ્વગણેના વૃત્તામિવ. તો અહીંયા અન્વયની અંદર આપણને સમજાવી રહ્યા છે કે પ્રિયમ જનમ અપશ્યંતીમ રાક્ષસી ગણમ પશ્યંતી સ્વગણેન હીનામ સ્વગણેન આવૃતામ મૃગીમ ઈવ સીતા દદર્શ. તો અહીંયા શબ્દાર્થની અંદર આપણે જોઈએ કે અપશ્યંતીમ એટલે કે ન જોતી, જેને જોઈ નથી રહેલા એને અપશ્યંતી કહે છે, કે જેને જોવાઈ નથી શકતા એટલે અપશ્યંતી. અને પશ્યંતી એટલે કે જો જોઈ શકે છે, જેને જોઈ રહેલા છે એવા. સ્વગણેને એટલે કે પોતાના ગણને, પોતાના જૂથને, પોતાના લોકોને. અને સ્વગણેન સ્વગણેન એટલે કે શ્વાન, કૂતરાઓના જૂથથી અથવા તો રાક્ષસોના જૂથથી. આવૃતામ એટલે કે વીંટળાયેલી, ઘેરાયેલી. મૃગીમ એટલે કે હરણી. તો અહીંયા અનુવાદની અંદર આપણને કવિ સમજાવે છે કે પ્રિયજનોને ના જોઈ રહેલી અને રાક્ષસીઓને જોઈ રહેલા, પોતાના જૂથથી છૂટી પડેલી અને કૂતરાઓ અને હરણીઓના કૂતરાઓના જૂથથી ઘેરાયેલી હરણી જેવી સીતા લાગતી હતી. એટલે કે અહીંયા આપણને કવિ સમજાવી રહ્યા છે મિત્રો કે માતા સીતા જે છે એ ત્યાં પોતાના પ્રિયજનોને નથી જોઈ રહેલા, એટલે કે ત્યાં એનું પોતાનું કોઈ છે નહીં. કોણ છે? તો કે રાક્ષસીઓનું ગણ છે, અને ત્યાં દિવસને રાત ફક્ત રાક્ષસીઓથી જ ઘેરાયેલા છે, એટલે દિવસ રાત ફક્ત રાક્ષસોને જ જોઈ રહ્યા છે, રાક્ષસીઓને જ જોઈ રહેલા છે. એટલે કે પોતાના સ્વજનોથી એ છૂટા પડી ગયેલા છે અને ત્યાં જે રાક્ષસો છે અને જેવી રીતે હરણી એક જંગલની અંદર વિખૂટી પડી જાય છે પોતાના લોકોથી, એવી રીતે માતા સીતા જે છે એ પોતાના સ્વજનોથી દૂર અને રાક્ષસોની વચ્ચે ઘેરાયેલા એવા હરણી જેવા માતા સીતા જે છે એ લાગી રહ્યા હતા. તો આવા માતા સીતા જે છે એમને હનુમાનજી જોવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ચોવીસમા શ્લોકની અંદર આપણને કવિ સમજાવી રહ્યા છે, નીલ નાગ નીલ નાગા ભયાવેણ્યમ જગનમ ગતયે કયા સુખાહ દુઃખ સંતપ્તામ વ્યસનાના મનોકવિદામ. હવે અહીંયા અન્વયની અંદર આપણને કહી રહ્યા છે કે નીલ નાગ ભયામ જગનમ ગતયા એણ્યામ એટલે કે વેણ્યા સુખાહામ દુઃખ સંતપ્તામ વ્યસનાનામ અકોવિદામ સીતામ દદર્શ.
શબ્દાર્થની અંદર આપણે જોઈએ કે નીલનાગાભયા એટલે કે કાળા સાપથી આભા જેવી, વેણિયા એટલે કે વેણીથી, સુખાહામ એટલે કે સુખને પાત્ર, વ્યસનાનામ એટલે કે આપત્તિઓને, અકોવિદમ એટલે કે ન જાણનારી સીતાને જોઈ. અનુવાદની અંદર આપણને કવિ સમજાવી રહ્યા છે કે કાળા નાગ જેવા રંગવાળો એક ચોટલો જગન સ્થળ ઉપર રહ્યો હતો તેવી સુખને પાત્ર એટલે કે દુઃખોથી ત્રાસ પામેલી અને આપત્તિઓથી સાવ અજાણી એવી સીતાને જોઈ. અહીંયા આપણને માતા સીતાની અવસ્થા જે છે એ કવિ સમજાવી રહ્યા છે કે એમની જે વેણી છે એટલે કે એમનો જે ચોટલો છે, એમનો એમના જે કેશ છે એ એકદમ કાળા નાગના જેવા રંગવાળો છે, એકદમ કાળા એમના કેશ છે અને એ કેશથી એમણે જે ચોટલો ગૂંથેલો છે એ એમના જગન સ્થળ ઉપર હતો. તો એવા માતા સીતા જે હંમેશા સુખને પાત્ર છે, જેમને હંમેશા સુખ મળવું જોઈએ, પણ એમની જગ્યાએ અત્યારે એ દુઃખોથી ત્રાસ પામેલી છે, એમને અત્યારે દુઃખ મળી રહેલું છે. તો એવા માતા સીતા આપત્તિઓથી સાવ અજાણ એવા માતા સીતાને હનુમાનજી જે છે એ જોવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચાર શ્લોકના માધ્યમથી માતા સીતાની અવસ્થા જે છે એને જોઈ કે કઈ રીતે માતા સીતા જે છે એ દુઃખથી અને કંઈ પણ ખાધા પીધા વગર ઉપવાસથી કે જેમનું શરીર છે એ પણ એકદમ નબળું પડી ગયેલું છે, જેમનું શરીર જે છે એ પણ એકદમ કૃશ થઈ ગયેલું છે, એવા માતા સીતાની અવસ્થા અશોક વાટિકાની અંદર થઈ રહેલી છે. પ્રિયજનોથી દૂર અને રાક્ષસી અને રાક્ષસોના ઘેરાથી ઘેરાયેલા અને સતત જે પ્રિયજનોને નથી જોઈ રહેલા, ફક્ત રાક્ષસીઓને જોઈ રહેલા છે અને હંમેશા જેમના ભાગમાં જે સુખને પાત્ર છે, જેમને સુખ મળવું જોઈએ, છતાં એ દુઃખથી ત્રાસ પામેલા અને આપત્તિઓ જેમની ઉપર આવેલી છે એવા માતા સીતા જે છે એ અશોક વાટિકાની અંદર અત્યારે છે, જેમને હનુમાનજી જે છે એ જોવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચોવીસ શ્લોક સુધીનું અધ્યયન કર્યું. હવે આવતા પચીસમા શ્લોકથી અધ્યયન છે એ આવતી કક્ષાની અંદર કરીશું. ત્યાં સુધી આ શ્લોકોનું તમે અધ્યયન કરતા રહો અને આપણે આવતી કક્ષાની અંદર પચીસમા શ્લોકથી અધ્યયન કરીશું. ત્યાં સુધી તમે બધા આમનો અભ્યાસ કરતા રહો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।